નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 11 તારીખ 5મો મહિનો 2024 ને શનિવારના રોજ અને લાલ ડુંગળીની આવક વિશે વાત કરી તો આજે છાપરાની વિશે વાત કરી તો છાપરામાં આપ જોઈ શકો છો બહુ જ ઓછી આવક રહેલી છે. આજે બહારની સાઈડ વધારે ઉતારવામાં આવેલી છે, કારણ કે હરાજી પહેલાં બહારની સાઈડ લેવાય છે, તો આજે બહાર વધારે ઉતારેલી છે. જોઈ શકો છો તમે, નવા વેબ્રિજ ગ્રાઉન્ડ આખો ભરાઈ ગયો છે, ફૂલ થઈ ગયો છે. છાપરામાં જોઈ લઈએ, શોપ છાપરામાં આવક આજે ઓછી છે. તેમજ હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો હાલ બહારની સાઈડે જ આજે પણ હરાજીનું કામકાજ શરૂ થવાનું છે હમણાં થોડી જ વારમાં. બન્યા રહેજો વિડીયોમાં એન્ડ સુધી. વિડીયો સારો લાગે તો લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈઓ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.
86, 91, 96, 1, 6, 306, 306, 306.
306 રૂપિયા ઉપર એક નંબર માલ, 306 રૂપિયા ભાવ છે. માલમાં કાંઈ ઘટે નહીં એવો માલ છે. 306 રૂપિયા. 226 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં પીળી બધી છે, ક્વોલિટી સારી છે. 226 રૂપિયા ભાવ થયો છે. 226 રૂપિયા. 171 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈ શકો ઝીણા મોટું બધું મિક્સમાં છે. 171 રૂપિયા ભાવ થયો છે. આવ ઝીણી ગુલટી હોતી છે આની અંદર. 171 રૂપિયા ભાવ થયો.
આ કેટલા કેટલું સંજયભાઈ?
241 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટું બધું મિક્સમાં છે. 241 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી સારું છે. 241 રૂપિયા ભાવ થયો. 236 રૂપિયા. 236 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. 236 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી થોડુંક સારું છે. 236 રૂપિયા ભાવ થયો.
271 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો મીડિયમ ને મોટું છે, ગુલટી નથી આની અંદર. 271 રૂપિયા ભાવ થયો છે ને ક્વોલિટી સારું છે. 271 રૂપિયા ભાવ થયો. 191 રૂપિયા, 191 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળું છે થોડુંક. 191 રૂપિયા. થોડુંક બગાડ વાળું ને એવું બધું મિક્સમાં છે આવું બધું. 191. 271 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે, કાંઈ ઘટે નહીં. 271 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ને મોટી સાઈઝ બે છે. 271 રૂપિયા ભાવ થયો. બાકી ક્વોલિટી સારી છે. 271 રૂપિયા.
રાજકોટ ને બોલા 100 કટા.